એક ભરવાડ બકરી ચરાવતો હતો અને બકરીઓ જંગલના અંદર ચારીને રાત્રે ઘરે આવે, પોતાના ડેહડાના અંદર, વાડાના અંદર બાંધી દે. બીજા દિવસે પાછી તેની તે જ ક્રિયા કરે. એક દિવસ એવી ઘટના ઘટી કે ભરવાડ બકરી ઘેટા લઈને નીકળ્યો અને એમાં શિયાળાના દિવસો, અંધારું જલ્દી થઈ જાય અને એમાં એક બકરી એની મસ્તીના અંદર એ સમયનું ભાન ભૂલી ગઈ અને અટવાઈ. બધી બકરીઓને ઘેટા ચાલ્યા ગયા, એકલી અટવાઈ જંગલમાં, ભૂલી પડી. અંધારી રાત વધવા લાગી, ગભરાવા લાગી, મૃત્યુનો ડર સતાવા લાગ્યો. બકરી વિચારે છે કે નક્કી હવે મારું મોત છે, હમણાં કોઈક હિંસક પશુ આવશે, ભૂખ્યો વરુ અને મને મારી ખાશે. દરેક માણસને ડર મૃત્યુનો જ છે. આપણને પણ ડર શેનો છે? શાંતિથી વિચારીએ, શેનો ડર છે? મૃત્યુનો જ ડર છે. એટલા માટે તો બને તેટલું એક પણ ક્ષણ બગાડ્યા વગર વધારે કણ ભેગી કરવામાં મહેનત કરીએ છીએ કે નહીં? અને કરવી જ જોઈએ, ન કરવી જોઈએ એવું નથી કહેતો. મૃત્યુનો મોટામાં મોટો ડર છે, પશુને પણ છે ને માનવને પણ છે. એટલે બકરી ને પણ મૃત્યુનો ડર લાગ્યો છે અને ડરેલી બકરી વિચારે છે. વિચાર્યા પછી એને નક્કી કરી દીધું કે હવે મોત નક્કી જ છે, તો હવે મૃત્યુ નજીક છે, તો હું ભગવાનનું શા માટે સ્મરણ ન કરું? બકરીને જ્ઞાન થાય છે પણ આપણને થતું નથી. આપણું દુર્ભાગ્ય છે. આપણું મૃત્યુ નજીક હોય છતાં પણ આપણું મન ક્યાં ફરતું હોય? બાપાથી બોલાતું ના હોય તો દીકરો પૂછે કે બાપા કંઈ કહેવું છે, કંઈ ને કંઈ હાલવાનું છે, કંઈ લેવાનું છે, બોલો બાપા કંઈ કહેવું છે. પણ બાપાના આગળ એમ ના બોલે કે બાપા બોલો રામ રામ, આવું બાપાને ના પૂછે.
વિત્તની માયાની જે તાકાત છે ને, જે લાલસા છે ને, એ ગજબની છે. જે નાશવંત છે ને એના પાછળ આપણે પડ્યા છીએ, અને જે શાશ્વત છે, જે આપણી જોડે રહેવાનું છે, એના માટે આપણે બિલકુલ વિચારતા નથી. આ મોટામાં મોટું માનવનું આશ્ચર્ય છે. એ બકરી ભગવાનનો વિચાર કરે છે. ભગવાન વિચારે છે કે મારા શરણે આવી છે એટલે મારે એની રક્ષા કરવી જોઈએ. જીવ ભગવાનના શરણે જાય ને તો ભગવાન તેની રક્ષા કરે, પણ આપણે ભગવાનના શરણે જ જતા નથી. થાકીએ, હવે કશું જ ચાલતું નથી, ત્યારે આપણે છેલ્લે ક્યાં જઈએ? હે ભગવાન, હવે મારી સામે જો. ભગવાન કે અત્યાર સુધી તું ક્યાં જોતો તો એ પહેલા નક્કી કરે. એ બકરી ભગવાનને યાદ કર્યા એટલે ભગવાને એને પ્રેરણા આપી કે ડરીશ નહીં. એની સ્મૃતિના અંદર એક ભગવાને વિચાર મૂક્યો અને એ પ્રમાણે બકરી કૃતિ કરે છે. ચંદ્રમાનો પ્રકાશ જોયો, એમાં એક સિંહનો પંજો દેખાયો અને બકરી ત્યાં આગળ બેસી ગઈ કે બસ હવે જેને મારવું હોય તે મારી દે, હવે તારવાવાળો મારો જગન્નાથ બેઠો છે. એક એક હિંસક પશુ આવ્યા અને બકરીને મારવા માટે તૈયાર થયા. ત્યારે બકરીએ કહ્યું કે તમે મને મારી શકો છો, હું તમારું ભક્ષ્ય છું, તમે મારું ભક્ષણ કરી શકો છો, પણ તમને ખબર છે કે મેં કોનો આશ્રય લીધો છે, કોના ચરણમાં બેઠી છું, તમને ખબર છે? ત્યારે હિંસક પશુઓ કે ના. ત્યારે બકરી કહે છે કે જુઆ કોનો પગનું નિશાન છે? તો બધા પૂછે છે કે જંગલના રાજાના પગનું નિશાન છે. કેમ તું શા માટે જંગલના રાજાના પગનું આશ્રય કરીને બેઠી છે? ત્યારે બકરીએ કીધું કે રાજાએ કીધું છે કે હું જ્યાં સુધી ના આવું ત્યાં સુધી મારો પંજો છોડીને જતી નહીં. બધા વિચારવા લાગ્યા કે રાજા વાજાને એમનો કોઈ વિશ્વાસ ખરો? બગડે તો કોઈના એ બધા હિંસક પશુઓ ચાલ્યા ગયા. બકરીને આનંદ થયો કે હાશ, આટલા બધા લોકોથી તો હું બચી. હવે શાંતિ થઈ. તેટલામાં ત્રાડ સાંભળી જંગલના રાજાની અને ધ્રુજવા લાગી કે હવે તો મોત નક્કી છે.
જંગલનો રાજા આવ્યો છે, બકરી જુએ છે, ભૂખ લાગેલી છે, અત્યંત ક્ષુધાથી પીડિત છે. જંગલનો રાજા સામે ભક્ષ્ય જુએ છે, પૂછે છે કે તને કોઈએ કેમ મારી નહીં? ત્યારે બકરી કહે છે કે રાજા, આ નિશાન કોનું છે? ત્યારે કે આ તો મારા પગનું નિશાન છે. કે તમારા પગના નિશાનની નેજા નીચે એનો આશ્રય કરીને હું બેઠી, એના લીધે કોઈએ મારો વાળ પણ વાંકો કર્યો નહીં. હવે વિચારો, જેનો પગ મેં પકડ્યો એ પગના નિશાનને જોઈને જો મને લોકોએ છોડી દીધી હોય તો જેનો પગ છે એ વ્યક્તિ મને કેવી રીતે મારી શકે? અને કદાચ મારશો તો સમાજના અંદર તમારી શું સ્થિતિ થશે? લોકો કેવી દ્રષ્ટિથી જોશે કે જેના પગની સેવા કરી એને જ રાજાએ મારી નાખી. તેથી તમારી ઇજ્જત જશે, મારી નહીં જાય. જંગલનો રાજા સમજી ગયો અને બકરીને અભયત્વનું દાન આપ્યું. વિષ્ણુર્પદમ નિર્ભયમ. એક પોતાનું ભૌતિક જીવન બચાવવા માટે પણ એક પગનો આશ્રય લીધો, એમ મારું જીવન સુંદર બનાવવા માટે હું સુંદર શ્યામ ભગવાન બાલમુકુંદના ચરણ અને શરણનો આશ્રય લઉં તો મને પણ મૃત્યુનો ડર ચાલ્યો જાય. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ. એનું કારણ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, ભગવાન હું તારો છું. આ સમજણ સ્થિર થાય તો મૃત્યુનો ડર ચાલ્યો જાય.